જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ગુણ ગોવિંદ ના ગઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. ગુણ ગોવિંદ ના ગઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. બોલે તેને બોલવા દઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. બોલે તેને બોલવા દઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. ગુણ ગોવિંદ ના ગઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. સત્સંગની શાળાના અમે વિદ્યાર્થી, જીવનના રથ કેરો સામળિયો સારથી. સુકાન સોંપી દઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. સુકાન સોંપી દઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. ગુણ ગોવિંદ ના ગઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. અંતરના નાદથી ને તાલીઓના તાલથી, રણછોડ રીઝવશું હૈયાના વાલથી. ભક્તિનું ભાતું ભરી લઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. ભક્તિનું ભાતું ભરી લઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. ગુણ ગોવિંદ ના ગાઈશું ભજનમાં, કાયમ અમે તો જઈશું. ભક્તિના માર્ગમાં વિઘ્નો હજાર છે, મોહનને મળવાનો પાકો નિર્ધાર છે.
વાલાને વશ કરી લઈશું, ભજનમાં કાયમ અમે તો જઈશું. વાલાને વશ કરી લઈશું, ભજનમાં કાયમ અમે તો જઈશું. ગુણ ગોવિંદ ના ગઈશું, ભજનમાં કાયમ અમે તો જઈશું. પરેશાના માધવની હૈયામાં હમ છે, સેવાને સમરન બે કરવાના કામ છે. લાવો અનેરો લઈશું, ભજનમાં કાયમ અમે તો જઈશું. લાવો અનેરો લઈશું, ભજનમાં કાયમ અમે તો જઈશું. ગુણ ગોવિંદ ના ગઈશું, ભજનમાં કાયમ અમે તો જઈશું. બોલે તેને બોલવા દઈશું, ભજનમાં કાયમ અમે તો જઈશું. ગુણ ગોવિંદ ના ગઈશું, ભજનમાં કાયમ અમે તો જઈશું. ગુણ ગોવિંદ ના કહીશું, ભજનમાં કાયમ અમે તો જઈશું.